આની તમારે ડિટેલ વાંચવી ને તો વાંચી લ્યો. હું તમને આ વિડીયોની અંદર ખાલી વિડીયો ઉતારી મૂકી દઉં ગુજરાતીમાં પરફેક્ટ. તો જુઓ, એટલે આની વાત કરીએ ને તો આ છે ને ભાઈ ફૂગનાશક છે, એટલે કે આ ફૂગનું દવા છે. ને આમાં છે ને ફેમિલી કેમ છો, સ્વાગત છે આપણે આજના વ્લોગની અંદર. તો મસ્ત મજાનું વાર પડી ગયું છે ને આપણે છે ને હવાર હવારમાં જાગી ને આપણે 7 વીઘાની ડુંગળી હતી ને ના આવ્યા છીએ. હવે શું કરવાનું છે અહીંયા ખબર છે? તો અહીંયા આપણે છાંટવાની છે દવા. તો આ બધો દવાનો સામાન અહીંયા આવી ગયો છે, ટીપણા ટ્રેક્ટરમાં ભરીને લેતા આવ્યા ને અહીંયા ભરાઈ દે, પણ ઓલ પણ લાઈન છે ને લાઈન પાસે ભરવા પડે. પણ આ ટીપણા ભરેલા હતા ને એટલે લેતા આવ્યા છીએ. ને આપણે બનાવવાનું છે આગળ દવાનું મિશ્રણ, કેમ કે બધું મિશ્રણ બનાવીને પછી સીધા પપ ભરવાના રહી, એટલે દવા છાંટવા મળી ભાઈ આપણે. જુઓ ને આપણી મસ્ત મજાની ડુંગળી થઈ ગઈ છે. ને હવે આમાં છે ને ખાતર ને પાણી બંને આપી દેવાનું છે આ વખતે ત્રીજા પાણીએ. ને આપણો પહેલો ડોઝ છે દવાનો, જેમ કે આગળ તમને બતાવું બાટલા કયા કયા છે આપણે પહેલા ડોઝમાં આવે છે, તો એ તમને બતાવી દઉં પહેલાં કે ભાઈ આપણે પહેલો ડોઝ કયો મારી છે અત્યારે ડુંગળીની અંદર. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેતો. તો અત્યારે ડબલા છે પીડ્યા છે. આ છે પ્રોફેનો, આપણે શ્રીરામનો પ્રોફેનો. પછી આ છે જંતુનાશક 505 મોંડા. જુઓ ને એક કોઈલની દવા છે, એ છે આ ઝીબ્રા. જુઓ આ છે કોઈલની દવા. તો આ મેન દવા તો આ જ છે. ને આપણે જંતુનાશક એટલે કે થ્રીપ માટેની ત્રણ દવાનો અત્યારે ઉપયોગ કરવાનો છે. ને છાંટી દઈ દવા. પછી આનું કેવું રિઝલ્ટ આવે ને એ તમને આગલા વિડીયોમાં ખબર પડશે, અત્યારે તો નહીં ખબર પડે, કેમ કે આ પાણી પાણી પી જાય પછી આનું રિઝલ્ટ દેખાય, ત્યાં સુધી રિઝલ્ટ દેખાય નહીં. એટલે કે તો હાલો હવે આપણે બનાવી નાખી મિશ્રણ. પણ વિશાલભાઈ જશે પપ લેવા ને ઓલો પપમાં છે ને ભાઈ એમાં મોટર પતી ગયેલી છે એટલે એ ધીમું હાલે છે. પાછા એક પપ વાડીએ પીડ્યો છે, આગળ લેતા આવે ને પછી છાંટવા મળી દવા આપણે. ને અત્યારે મિશ્રણ બનાવી નાખીએ આપણે. પહેલાં મિશ્રણ બનાવવામાં આપણે તો માપ આ છે માપ્યું આપણું, હવે 500 mlનું માપ્યું આવે એટલે આનાથી આપણે મિશ્રણ બનાવવાનું છે. તો હું પહેલાં મિશ્રણ બનાવી નાખું ને પછી મળીએ ઘડી ખમીને. તો કન્ટિન્યુ વ્લોગમાં મને રહેતો. ચલો હવે છાંટવા મળી આગળ દવા.
તો અત્યારે હું જતો ઓલી વાડીએ દવાનો પંપ લેવા ને અત્યારે તો મામા મિશ્રણ બનાવે છે દવાનું. કઈ કઈ દવા છે મામા?
આ છે ઝીબ્રા, એ તો મેં આગળ કહી દીધું છે વિડીયોની અંદર.
હા,
આ છે ઝીબ્રા, આ છે આપણે છે ને
હા હા
કોઈલ માટે દવા, કોઈલની દવા છે.
હા,
અને આ બે છે કીટકનાશક.
હા,
આવડે આ
છે.
ચાલો આપણે મિશ્રણ બનાવી નાખીએ. પછી છાંટે નાખીએ દવા.
હા હા,
રેડી ને?
હા, ને અત્યારે તો આપણે આ ભાગમાં છાંટવાનું છે ને, 7 વીઘામાં.
હા હા
7 વીઘામાં જેટલી છટાય એટલી ઓલામાં છાંટી દેવું. રેડી? તો જો અત્યારે આ બે ટીપણા અહીંયા ભરેલા છે લારીમાં, ને એક ટીપણું ઓલીકાર છે.
લારી નથી.
હા, એ લારી જ કહેવાય ને, એમાં ટીપણા આવે તો લારી જ કહેવાય ને. તો અત્યારે ફાઇનલી મિત્રો અત્યારે આવી જશે દવા છાંટવા જો અમે. તો ચાલો મળીએ હવે આપણે પપ ભરી લઈએ પછી. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો.
તો ફેમિલી આપણે છે ને મિશ્રણ બનાવી નાખ્યું છે, દવાનું મિશ્રણ જો કરી નાખ્યું છે ભાઈ. ને હવે છાંટવા મળી દવા ભાઈ, જુઓ. અને હવે છે ને છાંટવા મળી કંઈક દવા. ને હવે પછી દવા છાંટીને પછી આ વિડીયો બતાવીશું. આમનું રિઝલ્ટ હવે છે ને ક્યારે આવે ને એ તમને પછી કહી આગલા વિડીયોની અંદર કે આનું રિઝલ્ટ આવું એવું ના પૈસા છે ને પછી આનું રિઝલ્ટ આવશે. આમાં આવશે આગલા ખાતર ને દવા. આ દવા તો આવી ગઈ છે, હવે ખાલી ખાતર બાકી રહ્યું છે. તો હાલો હવે છાંટવા મળી ઘડીક દવા ભાઈ, પછી મળીએ ઘડીક ખમી. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં મને તો વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દે. તો મળીએ પછી આગળ. છે ને આપણે અત્યારે છાંટી દીધા 10 10 પપ, 10 10 નહીં પણ 10 પપ ચડાઈ ગયા છે. 2 થી 10 પપ છાંટ્યા છે ને જો બગડા આવ્યા છે સરવા. અહીંયા પડ્યું છે આપણું નિશાન, જો અહીંયા, જો અહીંયા દેખાય નિશાન. આ નિશાન છે બગલાની સામે સામું. ને બાકી જો ડુંગળી આવી છે કંઈક અત્યારે તો. અત્યારે કન્ટિન્યુ અમારે દવા છાંટવાનું શરૂ કામ થઈ ગયું છે. પેલો હપ્તો આપણે મારીએ છીએ. તમને દવા તો પહેલાં દેખાડી દીધી. તો હવે ધીમે ધીમે દવા છાંટવા મળી ને ભાઈ. આ 4 મહિના સુધી આ ધંધો કરવાનો છે. હવે છાંટવાનું પછી પાણી વાળવાનું, બે વસ્તુ. ને આટલા ખાતર આવી જાય આમાં. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેતો. વિશાલભાઈ ભરે છે પપ. કેમ ભાઈ? એ ભાઈ
હેલો યુટ્યુબ ફેમિલી, તો ચાલો બધા દવા છાંટવા.
બધા નહીં આવે, આપણે બે જ છીએ.
આપણ બધા આવશે તો આપણે સપોર્ટ કરે તો આપણને એ દવા છાંટવાનું ઉજમ ચડે યાર. આપણે સપોર્ટ કરે તો ઉજમ ચડે અમુક.
એ વાત હાચી. પાણી થોડુંક રહ્યું છે ને ફોન નોકરી જાય તો સારું. એટલે આમાં કેટલું છે? હા પૂરું.
કેમ પણ આપણા ભાઈબંધો કેવા આપણને લેવા ફોર વ્હીલ આવે જો આમ.
ઓહો, આપણા ભાઈબંધ આવે છે હે?
હા, આપણને લેવા માટે સ્પેશિયલ આપણને મળવા તો ફોર વ્હીલ લઈને આવવું પડે, લાઈનમાં ઊભવું પડે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. હાલો તો કન્ટિન્યુ હાલો, દવા સાથે રાખી ફોર વ્હીલમાં બેસવા જવાનું છે આપણે.
આપણે થોડા કઈ એકલા, આપણે એકલા થોડા ડુંગળી કરી.
તો
આપણે નામ એવું બનાવેલું છે કે આપણને ફોર વ્હીલ મળવા આવે આમ જુઓ.
એમ
લે તો
સાચી વાત હે
હા, લે જોઈ લો, પૂછ્યા હોય કે વિશાલભાઈ ઓળખો કે તરત કે હા હા
વિશાલભાઈ ને તને આવ્યા એમ ને?
હા.
તો ભાઈ આપણું કઈ કામ નહીં. હાલો આપણે છાંટે રાખી દવા. હવે અત્યારે છે ને જમી કાઢીને પાછા વહી આવ્યા છે દવા છાંટવા. અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી આવ્યા છીએ, ખાઈ પીને પાછા વહી આવ્યા છીએ. ને હવે છે ને ભાઈ અત્યારે છાંટવાની નથી આપણે વિશાલભાઈ ભાગમાં દવા ન છાંટવાની, કેમ કે એને છાંટવી છાંટે ન કાંઈ નહીં. કા હે તાર છાંટવી છાંટે ને કાંઈ નહીં, મારા ભાગમાં દવા છાંટે.
તો ભાઈ
મારે ટેન્શન નથી.
હે?
મારે તો 10 વીઘા જ છે. હું તમારા બાપાને એક દી બોલાવી તો બે બાપ દીકરા થઈને પપ્પા એક દી તાવ ચાટી દેવું.
એ વાત સાચી. ચાલો ભાઈ, પગ મારો ભરાઈ ગયો છે.
તમારે
એ વાત સાચી. ચાલો ભાઈ, પગ મારો ભરાઈ ગયો છે. હવે જઈએ આપણે દવા છાંટવા, કેમ કે વિશાલભાઈના ભાગમાં છે ને ભીનું બહુ વધારે છે, એટલે એને આજ તો દવા નહીં છટાય. ને દવા ખેતરના પડાવ ચોખા થવા મળ્યા, ખેડવા મળ્યા છે. આ હમણાં ખેડે નહીં તો સારું, અમારો રસ્તો તો રહે અહીંયા કેમ ને આ રસ્તો છે ને ભાઈ, આ રસ્તામાં છે ને હા હરખો છે ને તો સારું, નકર હાલો દવા છાંટવા રાખી બીજું કઈ. ફેમિલી છે ને આપણે આપણામાં આવ્યા છીએ ભાઈ, 7 વીઘા આપણી દવા છે ને, 7 વીઘાની દવા છટાઈ ગઈ છે. ને હવે આ તો આપણામાં ચાલુ કરવાની છે ભાઈ, કેમ કે આમાં બીજું પાણી ચાલુ નહીં કર્યું હતી, પણ દવા છાંટી દેવી છે ને પછી શરૂ કરવું છે. આ ભાગમાં નહીં પણ ઓલા બે ભાગમાં આપણે દવા છાંટી દેવાની છે, કેમ કે આમાં મસ્ત ડુંગળી ઊભી થઈ ગઈ છે પહેલાં પાણી હતી. ને હવે છે ને આગળ તમને દેખાડું ના જાઉં. પહેલાં મેં જઈ છે ટીપણું લેવા, ટીપણું અમે ભરવાનું છે, ભરવાનું તો નથી પણ લાઈન ને પાથરી, પણ આગળ ટ્રેક્ટરમાં નાખીને ટીપણા લાવે છે. પછી જઈએ આપણે ઓલપણે. ને વિશાલભાઈ તો જો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમે આવ્યા છીએ આગળ, આમાં આપણે કઈ દવા ચાલવાની છે ને એ આગળ તમને દેખાડી દઉં. બે અલગ અલગ દવા આવી છે, તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો છે ને આપણે આજ પાછું આપણે 7 વીઘામાં દવા છાંટીને અત્યારે અહીંયા આવ્યા છીએ. જુઓ આ આપણી ઘરનું પડ્યું છે ભાઈ, આ એટલું અમે 3 વીઘા ના બધી તમને દેખાડી, ઓલા ખૂણે પૂગી જાય પછી. જો આ ઘરનું પડ્યું છે ભાઈ, અમે હવે છે ને પેલું આપણે સોપાન વખતે પાણી મૂક્યું છે એ મૂક્યું, પણ હવે બીજું પાણી પાયું નથી, પણ પહેલાં દવા છાંટી દેવી છે. આ દવા છે આપણી, ને દવા કઈ કઈ છે તમે બતાવું. તો આમાં કંઈક નવીન ભાઈનું એવું છે એમ આવડું આ ડબલું છે, પછી આ પાવડર છે, ને આ છે, ને બીજું તીનનું ડબલું પોલિટીન છે. તો એટલી દવા છાંટવાની છે આપણે. ચાલો છાંટે રાખીએ આપણે દવા. ને આ રીતે છાંટવી કેમ પડે એમ ખબર છે ભાઈ, કેમ કે આ વાતાવરણ છે ને હમણાં બહુ વાતાવરણમાં પલટો આવેલો છે, એટલે એના હિસાબે આ દવાનો તો મારી દઈએ એકાદો, એટલે આમાં થ્રી બ્રીપ આવી ગયું હોય તો મટી જાય. બાકી આ નવું ડબલું છે ભાઈ, તો આપણે 3 વીઘામાં એટલું કરવાનું છે. તો હાલો કન્ટિન્યુ છાંટવા મળીએ દવા. એટલે આની વાત કરીએ ને તો આ છે ને ભાઈ ફૂગનાશક છે, એટલે કે આ ફૂગનું દવા છે. ને આમાં છે ને આ કોરે કોરું પડવું હોય કે ને એટલે ફૂગ આવવા કરે, એટલે પહેલી ફૂગની દવા છાંટવી પડે. એટલે લાવ્યા છીએ આપણે ફૂગનાશક, નામ છે કારમલ, કારમલ નામ છે, ગુજરાતીમાં લખેલું કોરમલ છે, કોરમલ, કોરમલ પાવડર છે.
પપ્પે એક ચમચી નાખવાનો છે. હાલો તો છાંટે રાખીએ ઘડીક દવા ભાઈ. ને સામે આવડા લોકો ટીપણા ભરે છે અહીંયા. આ રહ્યું ટ્રેક્ટર જરૂર તે ને આપણે બેઠા હતી. ચાલો ઘડીક દવા છાંટી દઈએ થોડીક એવી છટાઈ ગઈ અત્યારે, બીજી સવારમાં છાંટ્યું. આ એટલે 10 વીઘામાં દવા છાંટી દઈ, પછી પાછું 10 વીઘા ઓલા ભાગમાં જવાનું છે, વિશાલભાઈના ભાગમાં. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેતો. આની તમારે ડિટેલ વાંચવી ને તો વાંચી લ્યો, હું તમને આ વિડીયોની અંદર ખાલી વિડીયો ઉતારી મૂકી દઉં ગુજરાતીમાં પરફેક્ટ. તો જુઓ, તો તમારી રીતે વિડીયો છે ને થોપાવીને વાંચી લેતો, વાંચવી તો આવી રીતે કામ કરે છે. હાલો હું વાંચી લઉં મારી રીતે મારી, કેમ કે અહીંયા લખ્યું છે ઉપયોગ કરતા પહેલાં પત્રિકા વાંચો. તો હાલો ભાઈ હું તો વાંચી લઉં, કેમ કે આપણું ઘરનું પડું છે, હું કામ લાગે હું નથી લાગતું, કેવું રિઝલ્ટ છે એ તો પછી આવનારા વિડીયોની અંદર જોવા મળશે. તો હાલો કન્ટિન્યુ છે ને આપણે અહીંયા દવાનું કામકાજ પૂરું કરી દઈએ અત્યારે ભાઈ. ને અત્યારે છે ને 5:30 જેવું થઈ ગયું છે. ને સુરત દાદા અહીંયા છે ને વિશાલભાઈ શું કરવું છે, પૂરું કરી દેવું?
પૂરું કરી તો પૂરું કરી દઈએ.
ને કે તારું પૂરું થઈ ગયેલું છે.
એવું નથી.
તો
એક તો બાકી રહે આ કાંટો એવડો ફૂળો ભાંગી ગયો અંદર.
હા,
આગળ મેં કાયદેસર કાઢ્યો.
હા,
આમ કાઢીને જોઈને તો અડધો ભાંગી ગયેલો હતો.
હા,
ને એમાંય પાછો આ પાણીમાં ગોલ પડી ગયો.
બોલ.
હા, આમ જોવો ને પણ
ઓલું વકાર્યું છે મશીન. ચાલો એક કામ કરીએ હવે છે ને આ વ્લોગ પૂરો કરી દઈએ ને દવાઈ કામ કરો.
ને હજી પાછો ખાટલો ભરવાનો છે આજમાં.
આજ તો ખાટલો ભરી લઈએ. હાલો તો ઉતાવળ છે એટલે ખાટલો થાય દેખાડશું નહીં. તો આજના વ્લોગમાં એટલું જ હતી.
મળીએ પાછા આપણે નેક્સ્ટ બ્લોગમાં.
ત્યાં સુધી બધાને
બાય બાય.
તો ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી, બાય બાય. હાલો જય માતાજી.